લાંબા વેકેશન બાદ વિદ્યાર્થીઓનું શૈક્ષણિક સત્ર શરૂ થતાં વિદ્યાર્થીઓ પ્રથમ દિવસે ઉત્સાહ સાથે શાળાએ પહોંચ્યા હતા. સ્કૂલોમાં બેલ વાગવાની સાથે વિદ્યાર્થીઓ વર્ગખંડમાં પ્રવેશ આપીને પ્રાર્થના શરૂ કરી નવા સત્રનો શુભારંભ કર્યો. 35 દિવસનું ઉનાળુ વેકેશન પૂર્ણ થવાની સાથે આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. બોર્ડની સરકારી, ગ્રાન્ટેડ, ખાનગી શાળાઓમાં 9 જૂનથી શૈક્ષણિક સત્ર શરૂ થવાની સાથે વેકેશનના માહોલમાંથી બાળકો પણ હવે બહાર આવી રહ્યા છે અને શાળા અભ્યાસ તરફ વળી રહ્યા છે. બપોરે પ્રાથમિક માધ્યમની શાળાઓ શરૂ થઈ ત્યારે સિંગણપોર કોઝવે રોડ પર આવેલા શ્રી હંસમુક્તિ વિદ્યાભવનમાં નવા શૈક્ષણિક સત્ર 2025-26ના પ્રથમ દિવસે વિદ્યાર્થીઓ ઉત્સાહ અને ઉર્જા સાથે પહોંચ્યા હતા. આચાર્ય રીચાબેન ઠક્કર, શિક્ષકગણો દ્વારા વિદ્યાર્થીઓનું ઢોલ નગારા સાથે સ્વાગત પણ કરાયું અને કુમકુમ તિલક કરી પ્રવેશ અપાયો. વાલીઓએ પણ ઉત્સાહભેર નાના ભૂલકાઓને શાળા મૂકવા માટે પહોંચ્યા હતા.
નમસ્તે બાળ મિત્રો, વિદ્યાર્થી મિત્રો. મારું નામ રીચાબેન ઠક્કર છે. હું હંસમુક્તિ વિદ્યાભવનમાં એઝ આચાર્ય તરીકેની મારી પોસ્ટ છે અને હું આચાર્ય તરીકેની અહીંયા ભૂમિકા ભજવી રહી છું.
બેન, આજે શાળા સત્ર શરૂ થયું, કયા પ્રકારનો અહીંયા માહોલ હતો? વાલીઓને કઈ રીતે welcome કર્યું, બાળકોને કઈ રીતે welcome કર્યું?
જૂન 2025-26માં અમારા તમામ વાલી મિત્રો તથા વિદ્યાર્થી મિત્રોનું હંસમુક્તિ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ સ્વાગત, આમંત્રણ ભર્યું સ્વાગત છે. મારા બાળકોનું સ્વાગત અમે ઢોલ નગારાની સાથે કર્યું છે. નવા આવનારા બાળકો માટે અમે જુનિયર કેજી, નર્સરી એના બાળકો માટે અમે અલગથી મસ્ત રીતેનું ડેકોરેશન, બીજી વિવિધ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે અને બાળકોનું ફૂલથી પણ સ્વાગત કરવામાં આવ્યું છે. બાળકોનું મોઢું મીઠું કરાવીને પણ સ્વાગત કરવામાં આવ્યું છે. નવા બાળક આવનારા બાળકો માટે અમે હાથની પ્રિન્ટ દ્વારા એ લોકોની પાસે એક મેમરીઝ ક્રિએટ થાય એ પ્રમાણેનું પણ અમે સ્વાગતનું આયોજન કરવામાં આવેલું છે.
ભાર વગરનું ભણતર, શું કહેશો બાળકો માટે?
ભાર વગરનું ભણતર એટલે જુનિયર કેજી થી લઈ અને બીજા ધોરણના બાળકો માટે દરેક પુસ્તકો શાળાની અંદર જ રાખવામાં આવે છે. બાળકને ઘરેથી ખાલી નાસ્તાનો ડબ્બો, વોટર બેગ અને એટલી જ વસ્તુઓ લઈને આવવાની રહેશે. એટલા માટે બાળકોને અહીંયા નવી નવી ડિજિટલ પેનલો દ્વારા બી ભણતર આપવામાં આવશે, રમત ગમતોની સાથેની બી ભણતર આપવામાં આવશે, નવી નવી પ્રવૃત્તિઓ દ્વારા પણ બાળકોને ભણતર આપવામાં આવશે.